હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? ફરી એકવાર આપણું ગીતા સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. મિત્રો, આજે શ્રીમદ ભગવદ્ ગીતા આધ્યાય 6, આત્મ સંયમ યોગ, શ્લોક નંબર 27. પ્રશાંત મનસઃ હોનમ યોગીનમ સુખમુત્તમમ ઉપેતિ શાંત રજસમ બ્રહ્મભૂતમ કલ્મષ. કેમ કે જેનું મન અતિ શાંત છે, જે પાપ રહિત છે અને જેનો રજોગુણ શાંત થઈ ગયો છે, એવા એ સચિદાનંદ ઘન બ્રહ્મ સાથે એકત્વ સાધેલા યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે. મિત્રો, શ્લોકના અર્થને વિસ્તારથી જોઈએ કે પ્રશાંત મનસહોનમ, જેના સઘળા પાપો નષ્ટ થઈ ગયા છે, અર્થાત તમોગુણ અને તમોગુણની અપ્રકાશ, અપ્રવૃત્તિ, પ્રમાદ અને મોહ, આ ચાર વસ્તુ મિત્રો તમોગુણમાં આવે છે. ગીતા અધ્યાય 14માં શ્લોક નંબર 13માં વિસ્તારથી વર્ણન છે. તે વૃત્તિઓ નષ્ટ થઈ ગઈ છે એવા યોગીને અહીં અકલ્મષ કહેવામાં આવ્યો છે કે જેના કલ્મષો દૂર થઈ ગયા છે. અને બીજું મિત્રો કે જેનો રજોગુણ, એટલે રજોગુણનો લોભ, પ્રવૃત્તિ, નવા નવા કાર્યોમાં જોડાવું, અશાંતિ અને સ્પૃહા. ગીતા અધ્યાય 14નો 12મો શ્લોક. આ તેના પાંચ દુર્ગુણો છે. એ વૃત્તિઓ પણ આ ધ્યાન યોગીની શાંત થઈ ગઈ છે. એવા યોગીને અહીં શાંત રજસમમ કહેવામાં આવ્યું છે. અર્થાત તમોગુણ, રજોગુણ તથા તેની વૃત્તિઓ શાંત થવાથી જેનું મન સ્વાભાવિક શાંત થઈ ગયું છે, એટલે કે જેની તમામ પ્રાકૃત એટલે કે ક્રિયાશીલ પ્રાકૃત પદાર્થો તથા તેના સંકલ્પ વિકલ્પોથી પણ તેને ઉપરીતિ થઈ ગઈ છે, એટલે ઉપરામતા પામી ગયો છે, એવો સ્વાભાવિક શાંત મનવાળા યોગીને અહીં પ્રશાંત મનસ્ય કહેવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં પ્રશાંત કહેવાનું તાત્પર્ય એ છે કે ધ્યાન યોગી જ્યાં સુધી મનને પોતાનું માને છે ત્યાં સુધી મન અભ્યાસથી તો જરૂર શાંત થઈ શકે, પરંતુ પ્રશાંત એટલે કે સર્વથા શાંત થઈ શકતું નથી. મિત્રો, એ પ્રશાંત શબ્દને આપણે દ્રષ્ટાંતથી સમજીએ કે દાખલા તરીકે આપણી શાલ અથવા કોઈક વસ્તુ આપણે બીજાને આપીએ છીએ, તો બીજાને દાનમાં આપીએ કે પ્રેમથી ભેટ આપીએ કે બીજાને ઉપયોગી થાય એ ગણતરીથી આપીએ, પરંતુ જ્યાં સુધી આપણે એની વસ્તુ સાથેની પ્રીતિ જોડાયેલી રહેશે કે આ મારી છે, બરાબર, ત્યાં સુધી દાન ગણાશે, દાનનું પુણ્ય થશે. પરંતુ એ વ્યક્તિ તમારી વસ્તુનો કેવો ઉપયોગ કરે છે તો તમારી દ્રષ્ટિ વારંવાર જવાની, બરાબર, કે એને મારી સાલ ઓઢી કે ના ઓઢી, મારી વસ્તુ લીધી કે ના લીધી, મારી વસ્તુનો શું ઉપયોગ કર્યો, એ બીજાને આપી દેશે કે એ જાતે વાપરે છે. અને જો બીજાને આપી દે તો યાર મેં આ વસ્તુ તને વાપરવા આપી હતી અને તે કેમ બીજાને આપી, મેં તને કેટલા પ્રેમથી આપી હતી. આ બધું આ પ્રશાંત મનની કે એ વસ્તુ સાથેની તમારી જોડાયેલી રહેશે, મતિ જોડાયેલી રહેશે, વસ્તુ મારું મમતા જોડાયેલી રહેશે. અને પ્રશાંતનો અર્થ એ થાય કે ઉપરામતા. તો ઉપરામતા એટલે શું? કે મેં તમને વસ્તુ આપી દીધી, પ્રેમથી આપી કે દાનથી આપી કે ગમે તે આપી, તો તમે એ વસ્તુનો ગમે તે ઉપયોગ કરો, મારી દ્રષ્ટિ પણ એની બાજુ ન જવી જોઈએ, મારા મનમાં સંકલ્પ પણ ન ઉઠવો જોઈએ. તો મિત્રો આને પ્રશાંત અવસ્થા કહેવાય છે. તો જો સુધી મન અભ્યાસથી તો શાંત થઈ શકે, પરંતુ પ્રશાંત અથવા સર્વથા શાંત થઈ શકતું નથી. કારણ કે મારું મન છે, મનને પોતાનું માને છે. પરંતુ જ્યારે ધ્યાન યોગી મનથી ઉપરામ થઈ જાય છે, કારણ કે મન, શરીર, બુદ્ધિ, તેની સાથે જોડાયેલી ઇન્દ્રિયો અને પ્રકૃતિ તથા જગત આ મારું નથી, આવું જ્યારે પોતાને લાગવા લાગી ત્યારે મન પોતાનું નથી માનતો, વસ્તુ પોતાની નથી માનતો, તેનાથી સંપૂર્ણ સંબંધ વિચ્છેદ કરી લેશે. ફક્ત તેનો ઉપયોગ જરૂર કરે છે, સંસારમાંથી અલિપ્ત નથી થઈ જતો, સંસારમાં રહે છે, પરંતુ સંસારી વસ્તુઓને પોતાની માનતો નથી, પ્રકૃતિની માને છે અથવા ભગવાનની માને છે, ત્યારે તેના મનમાં રાગ અને દ્વેષ ન રહેતો, તેનું મન સ્વાભાવિક શાંત થઈ જાય છે. મિત્રો બીજી રીતે જોઈએ, સંસારિક દ્રષ્ટિથી જોઈએ કે કોઈ પણ છોકરાના કોઈ છોકરી સાથે સંબંધ નક્કી થઈ ગયો અને મેળ ના આવ્યો તો તૂટી ગયો, અને છોકરીનું પણ બીજાના સાથે થઈ ગયું અને છોકરાનું પણ બીજાના સાથે થઈ ગયું. પરંતુ જો એ એવું માને કે જ્યારે પણ એ દ્રષ્ટિ સમક્ષ આવે છોકરો અથવા છોકરી, તો એવું માને કે આ છોકરાના સાથે મારે પહેલા સંબંધ થયો હતો, પરંતુ આમ થયો આમ થયો, અથવા એ બેનને પરણી જાય ને ચલો મેળ ના આવે અને છૂટાછેડા લઈ લે, તો પણ જ્યારે એ ભેગા થાય અને ત્યારે પેલું સમજ્યા કે યાદ આવે કે હું આની સાથે જોડાયેલો તો આ મારી પત્ની હતી કે આ મારો પતિ હતો, તો મિત્રો આ સંબંધ વિચ્છેદ ના કહેવાય. હા, સંસારિક રીતે તમે છૂટા જરૂર પડી ગયા, પણ મનથી તમે સંબંધ વિચ્છેદ નથી કર્યો. પરંતુ જો સંસારિકથી છૂટા પડી ગયા તો સાથે સાથે મનથી એને ભૂલી જવું જોઈએ. અને આ ભૂલવાની વસ્તુ કહેશે આ ભગવાન અહીં સંબંધ વિચ્છેદ કરવાનું કહે છે કે મન જ્યારે સંસારિક સંબંધો, સંસારિક પદાર્થો સાથેના સંબંધો, અષ્ટધા પ્રકૃતિ સાથેના સંબંધો વિચ્છેદ કરી લેશે ત્યારે જ મન શાંત થાય છે, ત્યારે જ મનમાં સામેની વસ્તુનું ચિંતન થતું નથી અને એક જ જગ્યાએ મન સ્થિર થાય છે. અને મન સ્વાભાવિક રીતે સ્થિર થાય, કોઈ સંકલ્પ વિકલ્પ ન ઉઠે ત્યારે જ મન શાંત થાય છે. 25મા શ્લોકમાં જેની ઉપર રમતાનું વર્ણન કરવામાં આવ્યું હતું તે જ ઉપરામ થવાથી એ પાપ રહિત થઈ જાય છે, શાંત રજોગુણવાળો અને પ્રશાંત મનવાળો થયો. આથી તે યોગી માટે એન પદ આવ્યું. એનમ એવા બ્રહ્મ સ્વરૂપ ધ્યાન યોગીને સ્વાભાવિક જ ઉત્તમ સુખ અને સાત્વિક સુખ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઉપરના આપણે બે દ્રષ્ટાંતો જોયા. જો હવે તમે સંબંધ વિચ્છેદ ના કર્યો, મનથી સંસારિક સંબંધ વિચ્છેદ કર્યો પણ મનથી વિચ્છેદ ન કર્યો અને તેની સાથે ચિંતનમાં જોડાયેલા રહ્યા, તો એના સુખે તમે દુઃખી થવાના અને એના દુઃખે પણ તમે સુખી થવાના, કેમ કે તમને મજા આવવાની. પરંતુ જ્યારે મનનો સંપૂર્ણ સંસારિક પદાર્થો અથવા વૃત્તિઓ સાથે, ઇન્દ્રિયો સાથે સંબંધ વિચ્છેદ થઈ ગયો, તમે વાળી લીધું મનને, મન શાંત થઈ ગયું, તો પછી તેના ગમે તે ક્રિયાકલાપથી તમારા અંદર શાંતિમાં, આનંદમાં લેશ માત્ર પણ વિક્ષેપ નહીં થવાનો. જેમ મક્કમ મનોબળવાળા વ્યક્તિને ભૂત વિચલિત નથી કરી શકતું અને ડામાડોળ કમજોર મનવાળા વ્યક્તિને ભૂત તેના હજારો નખરા કરી તેને ભય પમાડી તેની અંદર પેસી જાય છે અને પેલાની અંદર નથી પેસતું. તો મતલબ શું મિત્રો થયો કે તમે એના હંગાથી જોડાયેલા રહ્યા તો તમને સુખ દુઃખ લાભ હાનિ બધું મળવાનું, પરંતુ તમે તેનાથી અલિપ્ત રહ્યા તો તેનાથી તમને કોઈ ફરક પડવાનો નહીં. તમારી શાંતિ, તમારો આનંદ, તમારો ધ્યાન યોગ, તમારો પ્રેમ યોગ, તમારી ભક્તિ યોગ બધું સફળ થવાનું એનું કારણ એ કે તમે એને મનથી ત્યાગ કર્યો છે. શરીરથી જેમ ઘણા લોકો સંસાર ત્યાગીને એકાંતમાં જાય છે, એકાંતમાં પણ એ બીજાના સાથે સંબંધો જોડે છે. આ સંસારી સંબંધો છોડીને અને બીજા સાથે સાથે તેઓ પણ એ ઘરનું ચિંતન કરતા હોય છે કે મારે ફલાણું આમ હતું, ફલાણું ઢીંકણું હતું, હું આ જાતિનો હતો, મારે આટલી સાહેબી હતી અને મેં આ છોડીને આ આવ્યો, મારે તો બહુ સુખ સગવડ હતી અને હું ત્યાં આગું છું. તો મિત્રો, આમનું કલ્યાણ થવાનું જરૂર, શાંત થવાના, પરંતુ જે છેલ્લી સ્થિતિ પૂર્ણતા પ્રાપ્ત છે એ પૂર્ણતા પ્રાપ્ત તો અહીંનું બધું જ ડિલીટ કર્યા સિવાય તો પૂર્ણતા મળવાની નથી મિત્રો. પેલો 33મા શ્લોકના ઉત્તરાર્ધમાં જે યોગનો નિશ્ચયપૂર્વક અભ્યાસ કરવાની આજ્ઞા કરવામાં આવી હતી કે સનિશ્ચયત યોક્તવ્ય, તે યોગનો અભ્યાસ કરવાવાળા યોગીને નિશ્ચિત જ ઉત્તમ સુખની પ્રાપ્તિ થાય છે, તેમાં કોઈ પણ શંકા સંદેહ કિંચિત માત્ર પણ નથી. અને આ સંદિગ્ધતાને બતાવવા માટે અહીં હી શબ્દ પ્રયોગ આપ્યો છે કે મિત્રો, ગીતા દરેક વસ્તુનું પ્રમાણ આપી જાય છે. સુખ પ્રાપ્તિ કહેવાનું તાત્પર્ય એ છે કે જે યોગી બધાથી ઉપરામ થઈ ગયો તેને ઉત્તમ સુખની ખોજ નથી કરવી પડતી, તે સુખ પ્રાપ્તિ માટે પ્રયત્ન પરિશ્રમ વગેરે નથી કરવા પડતા, પરંતુ તે ઉત્તમ સુખ તેને સ્વતઃ સ્વાભાવિક પ્રાપ્ત થઈ જાય છે. એને મિત્રો સરળ દ્રષ્ટાંતથી સમજીએ કે જેવી રીતે જજ કોર્ટની ચેમ્બરમાં આવે ત્યારે વાદી પ્રતિવાદી, અસીલ વકીલ, પછી એની સડી પોકારવા વાળો કે સાફસૂફી કરવા વાળો, પછી એના દર્શક મિત્રો, આ બધું પહેલાંથી ગોઠવાઈ ગયું હોય છે અને પછી જજની એન્ટ્રી થાય છે. જજને એવું કરવું પડતું નથી હોતું કે જજ કલાક પહેલાં આવે અને બધાને એમને કહી દે કે ભાઈ તારે સડી પોકાળવાની, તારે એમને કચરાની સાફસૂફી કરી દેવાની, વાદી પ્રતિવાદીને સમજ્યા કે બોલાવી લે, સરકારી વકીલ અને સામેના વકીલે બોલાવી લે અને પછી જજ આવે. તો મિત્રો, જજના આવવા પહેલાં આ બધું ગોઠવાઈ જાય છે. જેમ ભગવાન લીલા અવતાર લેશે તો એમના પાર્ષદો પહેલાંથી જ આવીને અવતાર લઈ લીધા હોય છે એમના સહાયક થવા માટે. એવી જ રીતે મિત્રો, ઉપરતિ પામેલો, ઉપરામ પામેલો ધ્યાન યોગી હોય કે ભક્તિ યોગી હોય કે સાંખ્ય યોગી હોય, તો એમના માટે શાંતિ, આનંદ, સુખ મેળવવા પ્રયત્ન કરવો પડતો નથી, કારણ કે એ સ્થિતિ જ સુખ સ્વરૂપ છે, એ જ સ્થિતિ જ આનંદ સ્વરૂપ છે, એ જ સ્થિતિ જ શાંત સ્વરૂપ છે. મિત્રો, હા, સંસારી વ્યક્તિ માટે સુખ માટે દોડધામ હોઈ શકે, આનંદ માટે દોડધામ હોઈ શકે, શાંતિ માટે દોડધામ હોઈ શકે, પરંતુ બ્રહ્મજ્ઞાની જે કહેવાય છે, જે પૂર્ણતા પામેલ યોગી કહેવાય છે, જે ક્ષમતા યોગી કહેવાય છે, આ બધા માટે કોઈ આગળથી વ્યવસ્થા એમને પ્રયત્નપૂર્વક કરવી પડતી નથી. આપોઆપ એક સ્થિતિમાં તમે પહોંચી જાઓ એટલે જ થઈ જાય. જેમ પૃથ્વીથી ઉપર જવું હોય, જો સુધી ગુરુત્વાકર્ષણ છે ત્યાં સુધી જ તમારે સાવધાન રહેવું પડે. તમે ગુરુત્વાકર્ષણ પાર થઈ ગયા પછી તો તમે હવામાં ઝૂલવાના, તોથી ગુરુત્વાકર્ષણથી તમે પાછા ના આવી શકો. મિત્રો, એ અલગ વ્યવસ્થા છે ને આ અલગ વ્યવસ્થા છે. તો જો સુધી તમે એ સ્થિતિ, પૂર્ણતા સ્થિતિ પ્રાપ્ત થઈ નથી ત્યાં સુધી નીતિ નિયમો બધા કાયદા કાનૂન અહીંના સંસારિક લાગે, પરંતુ જો ઉપરામતા આવી ગઈ મિત્રો, એટલા માટે જ ચૂપ સાધન અને ઉપરામ સાધન આ બહુ જ અગત્યનું છે મિત્રો. તો આગળના શ્લોકમાં ફરીથી મળીશું, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.